ચાર, હવે 10મી ખાલી જગ્યા જોઈએ. 4 લીટરનો એક ચતુર્થાંશ ભાગ બરાબર ખાલી જગ્યા મિલી. 4 લીટરના મિલી કેટલા થાય? 4000. તો 4000નો ચોથો ભાગ કેટલો થાય? તો 1000, બરાબર. 4000નો ચોથો ભાગ કેટલો થાય? 1000 થાય. તો તમને નહીં આવડે તો 4000ને તમારે ચારે ભાગી કાઢો, તો ચાર એકુ ચાર એટલે 1000 મિલી આવ્યા. ને ચાર અને 4000ને ઉતારે તો 1000, 1000 એકુ 1000, એટલે જવાબ આવશે 1000 મિલી. એટલે જવાબમાં આવે ખાલી જગ્યામાં 1000 મિલી. આ રીતે મેં તમને દાખલો ગણીને ખાલી જગ્યામાં જવાબ લખાવ્યા છે. તો અહીંયા આજે આપણે મેં તમને દસે દસ ખાલી જગ્યા શીખી. આ રીતની ખાલી જગ્યા પરીક્ષામાં ઘણીવાર પૂછાય છે, એટલે ધ્યાન રાખીને યાદ રાખજો. અને આંકડા જ ફેરવી કાઢે ખાલી, બીજું કશું નહીં. હવે આપણે આગળ દાખલા જોવાના છે, જોડકા જોવાના છે. તો જોઈએ. જુઓ વિદ્યાર્થી મિત્રો, જોડકા જોડો. હવે મારે તમને જે શીખવાડવાનું છે કે હવે તમે ત્રીજા ચોથા ધોરણમાં આવી ગયા એટલે જોડકામાં લીટા કરવાના નહીં. ચોથા ધોરણમાં આવે એટલે હવે મોટા થઈ ગયા. હવે તમને કેવી રીતે ગુજરાતી હોય, ગણિત હોય, વિજ્ઞાન હોય, અંગ્રેજી હોય, કોઈ પણ વિષયમાં જોડકા પૂછાય તો તમારે લીટા કરવાના નહીં કે નીચે એક નવનીતની જેમ, અપેક્ષિતમાં જેમ અ બ ક ડ આની સાથે આ એક સાથે બ અને બ બે સાથે ચ ક ને એવું બધું આપેલું હોય તેવું આપણે લખવાનું નથી. આપણે જોડકાનો જવાબ કેવી રીતે લખવાનો તે આજે મેં લખીને સમજાવું છું અને બતાવું છું. એ જ રીતે તમારે બધામાં પછી જોડકા લખવાના રહેશે. ચોથા ધોરણના વિદ્યાર્થી ઘણીવાર લીટા લીટા જ કરવામાં માને છે. લીટા કરશે તો હવે હું જોડકા ખોટા ખરા હશે તો બી ખોટા આપીશ. એટલે આ રીતે જોડકામાં અ વિભાગ બેઠો જે આપ્યો હોય પેપરમાં તે બેઠો લખી દેવાનો અને બ વિભાગમાંથી શોધીને સાચો જવાબ જ લખવાનો રહે. તો આ તમને પેપરનો સવાલ આપેલો છે, જોડકા જોડો. જુઓ, 1 લીટર 250 મિલી, બરાબર, 1 લીટર 25 મિલી, 1 લીટર 5 મિલી, 1 લીટર 750 મિલી, 1 લીટર 705 મિલી. આ જે અ વિભાગ છે ને જોડકામાં તે બેઠો જ તમારે જવાબમાં નીચે લખી, તમારે જો સપ્લિમેન્ટરીમાં લખવાનો હોય તો તમારે બેઠો જ પેપરમાંથી જોઈને તમારે અ વિભાગ બેઠો લખી દેવાનો. અને એની સામે તમને જવાબ આપ્યા છે આડાઅવળા બ વિભાગમાં. તો તમારે પહેલાં જોવાનું કે 1 લીટર 250 મિલી તો કેટલા થાય? તો તમારે આમાં જુઓ 1250 મિલી આવી ગયું, બંને સાથે કરેલા છે તો આ જવાબ પહેલો આવે. તો તમારે અહીંયા જો આ વિભાગ બેઠો લખી ગયા તેની સામે 1250 મિલી આ જવાબ. આ ડાયરેક્ટ તમારે ઉપરનો આ સવાલ નથી લખવાનો, તમારે નીચેનો આ જવાબ આ રીતે જ લખવાનો છે પરીક્ષામાં. બે બે જોડકા લખવાના નથી પરીક્ષામાં, ક્વેશ્ચન લખવાનો નથી, જવાબ જ લખવાનો છે. જે મેં લખીને બતાવ્યો છે ને અ અને જવાબ, તે રીતે તમારે બધામાં એ રીતે લખવાનું. બ વિભાગમાંથી જવાબ શોધી કાઢવાના, અ વિભાગ તો બેઠો જ લખવાનો સવાલ છે એટલે. ત્યાર પછી જુઓ 1 લીટર 25 મિલી, તો આમાં શોધી કાઢો 1 લીટરને 25 મિલી તો 1025, 1 લીટર એટલે 1000 થાય અને બીજા 25 એટલે 1025 મિલી. તમારે લખવાનું 1025 મિલી. પછી ત્રીજું જુઓ 1 લીટર 5 મિલી, તો 1 લીટરના મિલી કેટલા થાય? 1000 વત્તા 5 એટલે 1005. આમાં શોધી કાઢો આ 1005, તમારે અહીંયા લખવાનું કે 1005 મિલી. ત્યાર પછી 1 લીટરને 750 મિલી, તો 1 લીટરને 750 મિલી, તો 1 લીટરમાં 750 પહેલું જ છે. જો એક 750 છે અને આ 1705 છે, બેમાં ભેરવાઈ નહીં જતા ખોટું નહીં પડે. 1750 તમારે 1750 મિલી એ રીતે લખવાનું. ત્યાર પછી 1 લીટર 705 મિલી, તો તેનો પણ જવાબ આપેલો જ છે. 1000, 1 લીટરના 1000, 1705 મિલી. આ રીતે જવાબ આમાંથી શોધ્યા અને બધાને લાઇનમાં એકની સામે એક લખી દીધા અને આ રીતે જોડકું લખાય. આમ લીટા કરવાના નથી કે નીચે એકની સાથે બ અને બેની સાથે ક અને દ અને એવું લખવાનું નથી. આ રીતે જે જવાબ આવતો હોય તેની સામે તે જ લખવાનો રહેશે. તમારે પરીક્ષામાં ડાયરેક્ટ આ જવાબ જ લખવાનો, આ ઉપરનો સવાલ જે પેપરમાં આપેલો તે લખવાનો નહીં. બમાંથી જવાબ શોધી કાઢવાના અને તેની સામે જે આવે તે લખી દેવાના. આ એટલે આજે મેં તમને આ સરસ રીતે સમજાવ્યું છે. હવે આપણે કે નાના નથી કે લીટા કરીએ એકબીજા સાથે જોડવામાં કે નીચે અ બ ક ડ લખીએ, એવું બધું લખવાનું નથી. હવે આજનું લેસન તમને આપવાનું છે. લેસનમાં તમને આજે હું એક દાખલો સમજાવું. આ તો તમે શીખી ગયેલા છે, સરવાળા જ કરવાના છે લીટર અને મિલીના. બીજી વાર આપણે લેસનમાં સરવાળા અને મિલીના બાદબાકી, લીટર અને મિલીના બાદબાકી પણ આપીશું. સરવાળા નહીં આપીએ, પણ લીટર અને મિલીની બાદબાકી કરવાની આપીએ. અહીંયા ગુંજાસના સરવાળા કરો. ગુંજાસ એટલે લીટર અને મિલી, બરાબર? તો લેસન હોમવર્ક HW 17/10/2020, આજનું લેસન. જુઓ, લીટર અને મિલી તમને આ રીતે રકમ આપેલી હોય છે. 1 લીટરના મિલી કેટલા થાય? 1000. આ બધા મિલી પાછળ લખાય અને લીટર આગળ લખાય. હવે અહીંયા ઉપર તમારે પહેલાં વદ્દી માટે જગ્યા રાખજો, એક લીટી ખાલી જગ્યા રાખજો, પછી રકમ લખજો. 087 આ લીટર છે, એ મિલી 155, 126 લીટર છે અને 235 મિલી છે. હવે બંનેનો સરવાળો કરો. એક એકની નીચે એક એક આંકડા લખજો. 5 ને 5 10નું 0, વદ્દી 1, 5 ને 1 6 ને 3 9, 2 ને 1 3. આ રીતે મિલીનો સરવાળો થયો. હવે લીટરનો સરવાળો, 6 ને 7 13નો 3, વદ્દી 1, 8 ને 1 9, 9 ને 2 11નો 1, વદ્દી 1. હવે અહીંયા કંઈ નહીં આપ્યું એટલે મેં શૂન્ય લખી દીધું છે, એટલે ભૂલ નહીં પડે. 1 ને 1 2, એટલે તમારો જવાબ શું આવ્યો? 213 લીટર 390 મિલી. પછી તેને જુદો જવાબમાં લખવાનો કે 213 લીટર 390 મિલી. આ એક દાખલો મેં આખો ગણીને તમને સમજાવ્યો છે, જુદો જવાબ લખ્યો છે, વદ્દી મૂકી છે, કેવી રીતે ખાના લખવાનું તે બધું બતાવ્યું છે. બીજો, ત્રીજો, ચોથો, પાંચમો અને છઠ્ઠો, કુલ 5 દાખલા સરવાળાના તમારે જાતે ગણવાના છે. આવડશે ને? તો જુઓ, અહીંયા પણ લીટર અને મિલી આપ્યું છે, તો 0માં 0, આ 5ના 5, 6 ને 2 8, 6 ને 4 10નું 0, વદ્દી 1, 3 ને 5 ને 1 6. આ રીતે તમારે લખવાનો જવાબ અહીંયા અને પછી જુદો જવાબ પણ લખવાનો. આ રીતે આ પાંચે પાંચ દાખલા તમારી જાતે ગણવાના છે. આજે આપણે અહીંયા આ વિડીયો પૂરો કરીએ છીએ. આવજો, બાય બાય, thank you.